મિત્રો, આજે વાત કરવી છે એવા વ્યક્તિની કે જે હંમેશા સત્ય અને પ્રામાણિકતા ઉપર રહેલો હોય અને જીવનને હંમેશા દેશ માટે ન્યોછાવર કરવાની ભાવના ધરાવતો હોય, તો એવા વ્યક્તિની મારે વાત કરવી છે અને એ હતા જ્યોર્જ વોશિંગ્ટન. હવે જ્યોર્જ વોશિંગ્ટનની પ્રામાણિકતાની વાત કરવામાં આવે તો યુવાન જ્યોર્જ વોશિંગ્ટન હાથમાં ફરસી કુવાડી હોય છે અને આ ફરસી કુવાડી એના પિતાએ ભેટ આપેલી હોય છે અને એના ફળિયામાં છે ને એક ચેરીનું ઝાડ હોય છે. હવે ચેરીનું ઝાડ એ જ્યોર્જ વોશિંગ્ટન નાના હોય છે અને કાપી નાખે છે ફરસી કુવાડીથી. એના પિતા ગુસ્સે થઈ જાય છે. એના પિતાને બહુ પ્યારું એ ઝાડ હોય છે, એટલે ગુસ્સામાં આવીને એમ કહે છે કે આ ઝાડ કોણે કાપી નાખ્યું? ત્યારે એ વોશિંગ્ટન ત્યાં ઊભા હોય છે અને એમ કહે છે કે પિતાજી, એ મેં કાપી નાખ્યું, આ ફરસી કુવાડીથી મેં કાપ્યું છે. પહેલાં તો એને ડર લાગી જાય, પરંતુ સાચું બોલવાની આ એમની હિંમત જોઈને એમના પિતાજી એને માફ કરી દે છે અને કહે છે કે બેટા, તું દુનિયાનો મહાન વ્યક્તિ બની શકે છે. જો પિતા પ્રેરણા આપી દે, પિતા મોટિવેશન આપી દે, માતા મોટિવેશન આપી દે, તો એ છોકરું ક્યાંય અટકતું નથી. એ છોકરું હંમેશા આગળ વધી જતું હોય છે. અને આ હતા વોશિંગ્ટનના લક્ષણો. વોશિંગ્ટનને જે માહોલ મળ્યો, ગરીબીમાંથી આગળ વધેલા વ્યક્તિ, અને એ વ્યક્તિને અમેરિકાની જે આર્મી હતી, આર્મીના ચીફ બનાવી દેવામાં આવ્યા. અને આ સમય એવો હતો કે અમેરિકા ગુલામીમાં હતું અને બ્રિટિશરો સામે લડાઈ હતી. 1777ની આ વાત છે. 1777માં બ્રિટિશરોની આર્મી એવી ટ્રેન્ડ હતી અને એ લોકો ગુલામ, આ લોકોને અંગ્રેજોનું રાજ હતું, સમજી લો ગુલામ હતા આ લોકો. અને જ્યોર્જ વોશિંગ્ટને ત્યારે પોતાની આર્મી તૈયાર કરીને આર્મીમાં ખેડૂતો હતા, એટલા બધા તાલીમ પામેલા માણસો નહોતા, અભણ માણસો પણ હતા અને બિચારા પાસે શસ્ત્રો પણ નહોતા. 1777માં જ્યારે લડાઈ લડતા હતા અને એ ટાઈમે હિમવર્ષા થાય છે અને હિમવર્ષામાં એના સૈનિકો ઝાઝા મૃત્યુ પામી જાય છે. અને વોશિંગ્ટન આ વસ્તુ જોઈ છે, પહેલાં તો થોડી ઘણી હિંમત એની ડગડગે છે અને પછી એ વિચાર કરે છે કે જો હું પાછો પડું તો બધા પાછા પડી જશે, મારું આ જે મિશન છે એ પ્રાપ્ત નહીં થાય, મારા દેશને આઝાદીનું જે મિશન છે એ પ્રાપ્ત નહીં થાય. એટલે વોશિંગ્ટન પોતાનો તંબુ ત્યાં તાગી દે છે અને ત્યાં આર્મીની ચીફ, આર્મી ઓફ ચીફ હતા, પરંતુ ત્યાં રહે છે અને એ એના સૈનિકો સાથે જીવન ગુજારે છે. અને પછી આ લડાઈ ચાલે છે, લાંબી લડાઈ ચાલે છે અને 1783માં અંતે બ્રિટિશર સેના એકદમ સુસજ્જ હતી, તેમ છતાંય હારી જાય છે આમની સામે અને આ અમેરિકા આઝાદ થાય છે. 1783માં અમેરિકા આઝાદ થાય છે. સમજી લેજો, ત્યારથી અત્યાર સુધીની એની પ્રગતિની ગણતરી કરી લેજો તમે. અને આ વોશિંગ્ટનના હાથ નીચે અમેરિકા આઝાદ થયેલું હોય છે ત્યારે એના સૈનિકો એમ કહે છે કે અમેરિકાના તમે રાજા બની જાઓ એવું ઈચ્છતા હોય છે, પ્રજા પણ ઈચ્છતી હોય છે, પરંતુ એ રાજા નથી બનતા. એક માઉન્ટ વર્નનમાં આવી જાય છે એના માદરે વતન અને સામાન્ય નાગરિકની જિંદગી જીવે છે. ધારણ ઘડાય છે અમેરિકાનું અને ત્યારે એને રાષ્ટ્રપતિ બનાવે છે. એ અમેરિકાના રાષ્ટ્રપતિ બને છે અને બે ટર્મ સુધી ચૂંટાય છે. મિત્રો, આ પોતાનું જીવન ન્યોછાવર કરનારને અમેરિકાને જો આઝાદ કરાવનાર વ્યક્તિ હોય તો આ હતા જ્યોર્જ વોશિંગ્ટન. મિત્રો, એમના જીવનની અમુક સાર છે, અમુક વસ્તુ છે એવું કહી જાય છે કે હંમેશા ગમે એ પરિસ્થિતિમાં પ્રામાણિકતા અને સચ્ચાઈ ના છોડવી જોઈએ. એમની પ્રામાણિકતા અને સચ્ચાઈ એમણે ના છોડી એટલે આજ દિન સુધી આપણે પણ એમને યાદ કરીએ છીએ આ વોશિંગ્ટનને. મિત્રો, આવા હતા વોશિંગ્ટન. પોતાના જીવનને કંઈક કહી જાય છે, પોતાના જીવનમાં કંઈક આપણને આપી જાય છે એવી પ્રેરણા આપે છે મિત્રો. એટલે વોશિંગ્ટને જે કાર્યો કર્યા, પોતાના સત્તાના ભૂખ માટે નહીં પરંતુ પોતાના વ્યક્તિગત ફાયદા માટે પણ સત્તા ના મેળવી અને એણે જે દેશ માટે જે કાર્ય કર્યા એ ઘણું બધું કહી જાય છે. તો મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે આવા વ્યક્તિઓ હોય છે જીવનમાં આપણને કંઈક પ્રેરણા આપતા હોય છે, આ દુનિયાને કંઈક આપીને જતા હોય છે કે આ રીતે જીવન જીવાય અને ઘણી બધી વસ્તુઓ આપતા હોય છે. એના જીવનમાં ઘણા બધા એવા કિસ્સાઓ છે. તો મિત્રો, આવા મોટિવેશનલ વિડીયો, આવા સારા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં અને તમારો ધન્યવાદ રહેશે વાલાઓ. Thank you very.